તો સુરતમાં ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીના આહવાનથી દીવડાનું વેચાણ થઈ રહ્યું છે, જેમાં સુરતમાં દિવાળી નિમિત્તે લોકોના ઘરે દીવડા ઝગમગશે ત્યારે દિવ્યાંગો દ્વારા અલગ અલગ ડિઝાઇનના દીવડા તૈયાર કરાયા છે. અલગ અલગ ડિઝાઇનના અનોખા દીવડાનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીના આહવાનના પગલે દીવડા તૈયાર થયા છે. અલગ અલગ રંગબેરંગી દીવડાઓનું કાર્યાલય બહારથી તેનું વેચાણ થઈ રહ્યું છે, ત્યારે કાર્યકર્તાઓ અને સામાજિક સંસ્થાઓ દ્વારા દીવડાની ખરીદી કરવામાં આવી. દીવડામાંથી ઉપજ થતી રકમનો દિવ્યાંગજનો માટે ઉપયોગ કરાશે. દિવ્યાંગોને આર્થિક રીતે મદદરૂપ બનવા દીવડાઓનું વેચાણ કરવામાં આવ્યું.
કઈ રીતે આજે આ દીવડાઓનું વેચાણ કરાયું?
આજે માન્ય હર્ષભાઈ સંઘવીના ત્યાંથી દિવ્યાંગ દ્વારા જે બનાવવામાં દીવા આવ્યા છે એ આજે આખો દિવસ અહીંયા વેચાશે અને સૌ અહીંયા ગયા વર્ષે પણ આ જ રીતે અમે સેલિંગ કર્યું હતું અને ખૂબ સારો પ્રતિસાદ બને છે અને તમે જોઈ રહ્યા છો, ખૂબ સુંદર દીવા બન્યા છે અને દિવ્યાંગ દ્વારા દીવા બનાવવામાં આવ્યા છે.
બિલકુલ, દિવ્યાંગજન પણ અહીં ઉપસ્થિત છે. જોઈ શકાય છે કે અહીં તમામ જે અલગ અલગ અદ્ભુત પ્રકારના દીવડાઓ છે તે તૈયાર કરવામાં આવ્યા છે અને દિવાળી પ્રમાણે જે દીપોત્સવ લોકો ઉજવણી કરવા જઈ રહ્યા છે ત્યારે આ દીવડાઓનું તમામ જે શહેર ભાજપના કાર્યકર્તા કે પછી અન્ય શહેરની નામી હસ્તીઓ ખરીદી કરે તે માટે આહવાન કરાયું છે. શું કહેશો, અહીં કઈ રીતનું આ દીવડાઓનું વેચાણ?
આ દર વર્ષની જેમ દિવ્યાંગ બાળકો દ્વારા આ દીવા બનાવાય છે અને તે દીવા અમારા ધારાસભ્ય હર્ષભાઈ સંઘવીની માર્ગદર્શકથી દર વર્ષે દિવ્યાંગ બાળકો જે દીવા બનાવવામાં આવે છે તે ઘણા કાર્યકર્તાઓ, અધર લોકો અને ઘણા મતલબ સામાજિક લોકો આ દીવા આ દિવાળીના 2-4 દિવસ પહેલાં આ દીવાનું ખરીદી કરે છે અને પોતાના ઘરે દિવાળી પ્રજ્વલિત કરે છે. તે બહાને દિવ્યાંગોને બી મદદનું એક સાધન આપણે હર્ષભાઈ સંઘવીના માર્ગદર્શનથી આપણે મળી રહ્યું છે.